Hello friend, welcome back to Kokila's kitchen. આજે આપણે શિવરાત્રિ સ્પેશિયલ શક્કરિયાનો શીરો બનાવવાના છીએ. આજે શિવરાત્રિ હોવાથી ફરાળમાં ખાઈ શકાય એવો શક્કરિયાનો શીરો આપણે બનાવીશું. તો એના માટે આપણે સામગ્રી જોઈ લઈએ. તો અહીંયા મેં એક કિલોગ્રામ શક્કરિયા લઈ લીધા છે. આ રીતે શક્કરિયા ધોઈ અને સાફ કરીને કમ્પ્લીટ કરીને રાખ્યા છીએ. જાડા અને પતળા, આવી રીતે જાડાની ચોઈસ કરવાની, એટલે એનો માવો આપણે સરસ મજાનો અંદરથી નીકળી શકે અને માવો થઈ શકે એટલા માટે. હવે આને આપણે પ્રેશર કુકરમાં બે વિસલ લઈ અને એને બાફી લઈશું. તો આ રીતે મેં પ્રેશર કુકર પણ તૈયાર કરીને રાખ્યું છે. એમાં આ રીતનું પાણી નીચે મૂક્યું છે, ઉપર કાટલો અને આ રીતે કાણાવાળું ઢાંકણ લઈ અને આપણે આને કટકા કરી અને શક્કરિયાને બાફી લઈશું આ રીતે. તો આપણા શક્કરિયામાં બે વિસલ લઈ લીધી છે અને સરસ મજાના આપણા શક્કરિયા બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો આ રીતે. હવે આપણે એને છોલી અને એકદમ એને મેશ કરી લેવાના છે. છીણીથી છીણી લઈશું અને એનો માવો બનાવી લઈશું. આ રીતે મેં છોલી દીધા છે શક્કરિયાને. હવે આપણે એને છીણી દ્વારા મેશ કરી લઈશું આ રીતે. આ રીતે આપણે મેશ કરી લીધા છે શક્કરિયાને, તમે જોઈ શકો છો. એની સ્મૂથ પેસ્ટ બની ગઈ છે. મસ્ત મજાના મેશ થઈ ગયા છે, એક બી કણી અંદર છે નહીં. હવે આપણે એક પેન લઈશું, એમાં બે ચમચા ઘી નાખીશું. બે ચમચી જેટલું ઘી લઈ લેવાનું છે. હવે આ કટ કરેલા આપણે ડ્રાયફ્રૂટ લીધા છે મેં, એને રોસ્ટ કરી લઈશું. રોસ્ટ કરેલા ડ્રાયફ્રૂટ શીરામાં મસ્ત લાગે છે. આ થોડા રોસ્ટ થઈ જાય એટલે આપણે એમાં સીધો જ આપણો આ શક્કરિયાનો માવો છે એ આપણે શેકી લઈશું. આપણા ડ્રાયફ્રૂટ રોસ્ટ થઈ ગયા છે. હવે આપણે આ માવો છે એમાં સીધો ઉમેરી લઈશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખીશું. હવે આપણે આ મેશ કરેલા શક્કરિયાને ઘીમાં રોસ્ટ કરી લેવાના છે, શેકી લેવાનું છે માવાને. ધીમો ગેસ રાખી અને આપણે એકદમ સરસ મજાના મેશ કરી લઈશું, શેકી લઈશું. એમાં થોડા ઇન્ગ્રીડિયન્ટ્સમાં બનતી મસ્ત મજાની આપણી આ ફરાળી વાનગી છે, નાના મોટા સૌને ભાવે તેવી.
તમે જુઓ છો, આ સરસ મજાનો આપણો માવો તૈયાર થઈ ગયો છે શીરાનો. હવે એમાં આપણે ત્યાં બાજુ ગરમ દૂધમાં કેસર નાખી અને રાખેલું હતું, ગરમ દૂધમાં કેસર નાખ્યું છે, એને આપણે આ રીતે હલાવી અને અંદર ઉમેરી દઈશું. અને થોડી ગેસની ફ્લેમ વધારી અને આપણે એને મેશ કરી લઈશું, મિક્સ કરી લઈશું આપણે. દૂધ આપણું એકદમ ઉકળી અને બળી જાય ત્યાં સુધી એને હલાવી લઈશું. આપણું દૂધ એકદમ અંદર મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આ દૂધ બળી જાય ત્યારબાદ આપણે એમાં ખાંડ લઈ લઈશું, ચારથી પાંચ ચમચી. આમ તો શક્કરિયામાં મીઠાશ હોય જ છે, પણ આપણે જેટલું ગળ્યું ખાવું હોય એ હિસાબથી આપણે ખાંડનું પ્રમાણ લઈ લેવાનું. અહીંયા મેં ત્રણથી ચાર ચમચી લીધી છે. ખાંડ નાખી દીધી છે આપણે અંદર. હવે આપણે એને મિક્સ કરી લઈશું. ત્યારબાદ સરસ સુગંધ માટે આપણે એલચીનો પાવડર લઈ લઈશું, એક ચમચી. મસ્ત ફ્લેવર આવે એની કેસર અને દૂધમાં કેસર હતું અને આ એલચી, એટલે સરસ મજાની સ્મેલ આવે છે એલચીની. બસ, આપણો આ શક્કરિયાનો શીરો રેડી છે. તો તૈયાર છે આપણો આ શિવરાત્રિ સ્પેશિયલ શક્કરિયાનો શીરો. એને આપણે પિસ્તા અને બદામથી ગાર્નિશ કરીશું. તો છે ને સુંદર મજાની ઈજી અને ફટાફટ બની જતી આપણી આ શિવરાત્રિ સ્પેશિયલ શક્કરિયાનો શીરો. તો મારી રેસીપી ગમી હોય તો જરૂરથી લાઇક કરજો, ગ્રુપમાં શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ ના કરી હોય તો અવશ્ય કરી લેજો. Thank you.